જામનગર ચેલા ગામમાં સરપંચ પતિએ 15 વીઘા જમીન પર કબજો કરી વાવેતર કર્યું. સરપંચ પતિ રાજેન્દ્ર ભટ્ટી છેલ્લા 2 વર્ષથી કોમન પ્લોટની જમીન પર કરે છે વાવેતર. અરજદાર દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મુખ્યમંત્રી કાર્યાલયમાં અરજી કરતા તત થયું દોડતું. રેવન્યુ સર્વે નંબર 480 બિનખેતી કોમન પ્લોટની જમીન સરપંચ પતિએ પચાવી પાડી. તાત્કાલિક કબજો હટાવવામાં આવે અને સરપંચને હોદ્દા પરથી હટાવવામાં આવે તેવી માંગ કરી. જામનગર ચેલા ગામમાં સરપંચ પતિએ 15 વીઘા જમીન પર કબજો કરી વાવેતર કર્યું. સરપંચ પતિ રાજેન્દ્ર ભટ્ટી છેલ્લા 2 વર્ષથી કોમન પ્લોટની જમીન પર કરે છે વાવેતર. અરજદાર દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મુખ્યમંત્રી કાર્યાલયમાં અરજી કરતા તત થયું દોડતું. રેવન્યુ સર્વે નંબર 480 બિનખેતી કોમન પ્લોટની જમીન સરપંચ પતિએ પચાવી પાડી. તાત્કાલિક કબજો હટાવવામાં આવે અને સરપંચને હોદ્દા પરથી હટાવવામાં આવે તેવી માંગ કરી.